મિત્રો, કચ્છ કાનૂન ક્રાઇમ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે વાત કરવા જઈ રહ્યા છીએ આપણે કચ્છ મોરબી લોકસભા સીટની. મિત્રો, ખાસ કરીને વિનોદભાઈ ચાવડાને કચ્છ અને મોરબીના મતદારોએ પસંદ કર્યું છે, એટલે જ ત્રીજી વખત એમને કચ્છ અને મોરબીની જવાબદારી લોકતંત્રમાં બેસાડી અને મતદારોએ એમના ઉપર વિશ્વાસ કર્યો છે. પણ મિત્રો, આજે વાત એવી કરવા જઈ રહ્યા છીએ જેની ગણતરી શાયદ કોઈ પણ રાજકીય પાર્ટી પણ કરતી હશે. મિત્રો, ક્યાંક ને ક્યાંક ચલો ભાજપને ત્રીજી વખત કચ્છમાંથી વિનોદ ચાવડા ત્રીજી વખત ચૂંટાયા છે અને ભાજપે એ સીટ, લોકસભાની સીટ પોતા પાસે રાખી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક 2019ની અગર ગણતરી કરવા જઈએ તો 19ના અનુસંધાને, 19ના સંદર્ભે જોવા જઈએ તો 2024માં ક્યાંક ને ક્યાંક ભાજપને નુકસાન થયું છે, જે સત્ય છે. રાજકીય પાર્ટીએ પણ સ્વીકારવું પડશે. મિત્રો, વાત કરીએ 2024માં તો અત્યારે 56.14% મતદાન થયું હતું 2024 લોકસભા સીટ માટે કચ્છ મોરબીમાંથી, જે 2019ના ભાગે ઘણું બધું ઓછું છે. મિત્રો, 2019માં વિનોદભાઈ ચાવડાને અત્યારે જે મતદાન થયું છે, જે લીડ મળી છે, એનાથી 3 લાખથી ઉપર લીડ હતી ગયા વખતે, જ્યારે વિનોદભાઈ ચાવડા સંસદ બીજી વખત બન્યા હતા. મિત્રો, 2019 પછી 2024નો જે સમય પીરિયડ છે, એની વચ્ચે ઘણા બધા કચ્છમાંથી આંદોલનો થયા હતા અને એમ લાગતું હતું કે જે જે આંદોલનકારીઓ છે, જે જે સમાજ સેવકો છે, અગર એ ફરી પાછું આંદોલન કરશે તો ભાજપને ઘણું બધું નુકસાન થઈ શકે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક ભરતી મેળામાં વાત કરીએ તો ભાજપમાં કોંગ્રેસમાંથી એવા ઘણા બધા નેતાઓ છે અને એવા બધા ઘણા બધા સામાજિક નેતાઓ છે જેઓ કોંગ્રેસનો ખેસ પહેર્યો હતો ને કોંગ્રેસને બાય બાય કરી અને ભાજપનો ખેસ પહેરી અને ભાજપને સમર્થન જાહેર કર્યું હતું. મિત્રો, સામાજિક દ્રષ્ટિએ પણ ઘણા બધા એવા સક્ષમ નેતાઓ હતા જેમણે ભાજપ સાથે ખેસ પહેરી અને ભાજપને જાહેરમાં સમર્થન કર્યું હતું. મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો કોંગ્રેસમાંથી અને સામાજિક દ્રષ્ટિએ પણ એક દિગ્ગજ નેતા જે વિધાનસભા પણ લડી ચૂક્યા છે એવા કિશોરભાઈ પિંગોલ પણ કોંગ્રેસને બાય બાય કરી અને ભાજપનો ખેસ પહેરી લીધો હતો અને ભાજપને જાહેરમાં સમર્થન કર્યું હતું. ત્યારબાદ મિત્રો, નરેશ મહેશ્વરી, જે સામાજિક દ્રષ્ટિએ ગુજરાત સુધી તેમનું નામ સૌથી મોખરે આવે છે. સમાજનું કોઈ પણ કામ હોય ત્યારે નરેશ મહેશ્વરી સૌ પ્રથમ, દલિત સમાજનું હોય કે કોઈ પણ સમાજનું હોય, સૌ પ્રથમ નરેશ મહેશ્વરી એવા આંદોલનકારી નેતા છે જે સરકારને પણ ઝુકાવવા માટે, સરકારને પણ કામ કરવા માટે મજબૂર કરી દેતા હતા. એ નેતા પણ ભાજપમાં સમાઈ ગયા હતા અને ભાજપની સાથે ખેસ પહેરી અને ભાજપને સમર્થન જાહેર કર્યું હતું. મિત્રો, કોંગ્રેસના ઘણા બધા નેતાઓએ જો ભાજપને જાહેરમાં સમર્થન કર્યું હોય અને સામાજિક દ્રષ્ટિએ ઘણા બધા દિગ્ગજ નેતાઓએ ભાજપને સમર્થન કર્યું હોય 2019થી 2024 દરમિયાન, તેમ છતાં પણ ભાજપને 2019 અને 2024ની વચ્ચેનો જે સમય પીરિયડ છે એના પછી જે ભાજપમાં જોડાયા હતા એ નેતાઓ આવ્યા છતાં પણ ભાજપને લીડ શા માટે ઓછી થઈ? મિત્રો, કચ્છ કોંગ્રેસની વાત કરીએ તો ભુજના રાજેન્દ્રસિંહ પપ્પુભાઈ એવા દિગ્ગજ નેતા છે કોંગ્રેસના, જેઓ કોઈ પણ એવું કામ નથી જે વિપક્ષ તરીકે એમણે રજૂઆત ન કરી હોય અને એમનું કામ ન થયું હોય. રાજેન્દ્રસિંહ ઉર્ફે પપ્પુભાઈ પણ ભાજપ સાથે હાથ મિલાવી લીધો હતો અને ભાજપને સમર્થન જાહેર કર્યું હતું. મિત્રો, તેમ છતાં પણ આવડા દિગ્ગજ નેતાઓએ ભાજપ સાથે હાથ મિલાવ્યો છતાં પણ ભાજપને 2024માં કચ્છ મોરબી લોકસભા સીટમાં મતદાન કેમ ઓછું થયું અને વિનોદભાઈ ચાવડાને લીડ કેમ ઓછી આવી? મિત્રો, સમજવા જેવી વાત છે અને એ વાતનું ગઠન પણ કરવું પડશે, એ શોધવું પડશે કે આવડા દિગ્ગજ નેતાઓ ભાજપ સાથે જોડાયા તેમ છતાં પણ ભાજપને લીડ શા માટે ન મળી? મિત્રો, ક્યાંક ને ક્યાંક કાં તો ભાજપની રણનીતિ જે પાયાથી જે છે કાર્યકરોની તે ઓછી રહી હશે, અથવા તો જે પણ નેતાઓએ ભાજપને જાહેરમાં સમર્થન કર્યું હશે તે ફક્ત સમર્થન જ હશે. તેઓએ જે ભાજપ ધાર્યું હશે કે આ નેતાઓ આવ્યા પછી આપણને આટલું સરળ કામ થઈ જશે, તે નેતાઓએ એટલી મહેનત અગર નહીં કરી હોય તો જ મિત્રો ભાજપને લીડ ઓછી થઈ છે. કેમ કે અગર હું એક લડી રહ્યો છું અને મારી સાથે ચાર મારા વિરોધી છે અને એ પણ મારી સાથે જોડાઈ ગયા છે, તો એ ચારના સમર્થકો પણ મારી સાથે આવી જાય છે અને મને સમર્થન કરે છે. મિત્રો, તેમ છતાં પણ હું કેમ આગળ નથી વધી શકતો? મારી લીડમાં કેમ માઇનસ આવે છે, કેમ પ્લસ નથી આવતો મારી લીડમાં? મિત્રો, વિચારવા જેવી વાત છે અને એની પણ ગણિત કરવી જોઈશે. મિત્રો, 400 પારની જે વાત હતી, જે નારો હતો, એમાં પણ ક્યાંક ને ક્યાંક ઘણી બધી જગ્યાએ ભાજપે પાછળ હટવું પડ્યું હતું અને મિત્રો, ભાજપને એકલા હાથે સરકાર બનાવવાનો પણ ચાન્સ નથી મળ્યો. મિત્રો, ક્યાંક ને ક્યાંક વિચારવા જેવી વાત છે. અત્યારે એનડીએનું સમર્થન લઈને ભાજપ સરકાર બનાવવા જઈ રહ્યો છે મિત્રો, પણ અત્યારે આપણે કચ્છ મોરબીની વાત કરીએ છીએ તો આટલા બધા નેતાઓએ જાહેરમાં જો ભાજપને, કચ્છ ભાજપને કચ્છ મોરબીમાંથી સમર્થન કર્યું હોય, તેમ છતાં પણ ભાજપની લીડ કેમ ઓછી થઈ? જિલ્લા અધ્યક્ષ પણ આ વાતનું ગઠન કરે અને એ વાતને શોધે કે શા માટે લીડ ઓછી થઈ, શા માટે? મિત્રો, અગર આવા ધુરંધર નેતાઓ, આવા દિગ્ગજ નેતાઓ, પછી કિશોર પિંગલ હોય, નરેશ મહેશ્વરી હોય, રાજેન્દ્રસિંહ ઉર્ફે પપ્પુભાઈ હોય કે પછી કોંગ્રેસના યુવા દીપક ડાંગર હોય, એવા ઘણા બધા નેતાઓ સામાજિક દ્રષ્ટિએ કે રાજકીય દ્રષ્ટિએ ક્યાંક ને ક્યાંક ભાજપને જાહેરમાં સમર્થન કર્યું છે, તેમ છતાં પણ લીડ શા કારણે ઓછી થઈ? વિનોદભાઈને 2,67,000ની લીડ મળી છે, જે 2019થી ઓછી છે. અગર આવડા નેતાઓ સાથે હોય તો લીડ વધવી જોઈએ. મિત્રો, વિચારવા જેવી વાત છે કે કોંગ્રેસના કોઈ પણ નેતા અગર ભાજપમાં જોડાય છે કે કોઈ પણ સમાજના નેતા જોડાય છે તો એમને શા માટે જોડાવામાં આવે છે? ક્યાંક ને ક્યાંક સમર્થન મળતું હોય, ક્યાંક સામાજિક દ્રષ્ટિએ ભાજપને સમર્થન મળતું હોય એ દ્રષ્ટિથી, કે પછી કોઈને કોઈ એકબીજાને સમર્થન કરતું હોય તો કે પોતાના અંગત સ્વાર્થ માટે, કે પછી કોઈ બીજું જ કારણ. મિત્રો, આ કારણ અમે પણ શોધી રહ્યા છીએ. જે પણ ભાજપમાં જોડાયેલા છે અને જે પણ કોંગ્રેસમાં જોડાયેલા છે, કોઈ પાર્ટીનું અત્યારે સમર્થન નથી, પણ એમને પણ શોધવાની જરૂર છે. ક્યાંક ને ક્યાંક વિપક્ષ પણ આ વખતે મજબૂત દિશામાં જોવા મળી રહ્યું છે. મિત્રો, KUTCH KANOON CRIME, Nitesh Gor, Bhuj.